નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
જૈનોની સંવત્સરી ક્ષમાપન યોજાઈ. આજે તપસ્વીઓના પારણા યોજાશે. જૈનોના પર્યુષણ પર્વની ઉલ્લાસપૂર્વક ઉજવણી કરાઈ હતી. આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજે અલકાપુરી જૈન સંઘમાં બારસા સૂત્ર સંભળાવ્યું હતું. દરમિયાનમાં પૌષધ વ્રતના આરાધક અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે ડેરાપોળ જૈન સંઘમાં આચાર્ય નેમિસુરી સમુદાયના સાધ્વીજી ધર્મરક્ષિતા શ્રીજી મહારાજ તથા સાધ્વીજી રાજધર્મા શ્રીજી મહારાજે બારસા સૂત્રનું વાંચન કર્યું હતું તથા સંઘના તપસ્વીઓના પૂજનાનો કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય રીતે કરવામાં આવ્યો હતો. જૈનોમાં સ્વતંત્રીના દિવસે શ્રાવક શ્રાવીઓ મોટી સંખ્યામાં પૌષધ વ્રત કરતા હોય, એટલે કે એક દિવસના સાધુ બનતા હોય, સાધુ ભગવતની જેમ ક્રિયા કરવાની હોય. બીજા શબ્દોમાં સાધુ જીવનની નેટ પ્રેક્ટિસ કહેવાય. આવતીકાલે બધા જૈન સંઘમાં અઠાઈ તત તથા નવ ઉપવાસ, અગિયાર ઉપવાસ, સોળ ઉપવાસ, ક્ષીર સમુદ્ર, માંસ સમણ વગેરે તપસ્વીઓના પારણાનો કાર્યક્રમ યોજાશે અને જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.